નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની ત્રીજા તબક્કાની 7મી મેના રોજ યોજાનારી ગુજરાતની 26 સહિત 94 બેઠકો માટે આજે જાહેરનામું બહાર પડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગરમીની મોસમની તૈયારીઓની સમીક્ષા કરવા એક બેઠક યોજી હતી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે કેન્દ્ર સરકાર દેશની સુરક્ષા સુનિશ્ચિત કરવા ભારત મ્યાનમાર સરહદ પર વાડ લગાવવા માટે પ્રતિબદ્ધ છે. ભારતમાં નેપાળના રાજદૂત શંકર પ્રસાદ શર્માએ ભારતીય વેપારી સમુદાયને નેપાળમાં રોકાણ કરવા અંગે વિચાર કરવા હાકલ કરી. એશિયન કુસ્તી ચેમ્પિયનશીપ 2024માં પુરુષ વિભાગમાં ઉદિતે રજત ચંદ્રક તથા અભિમન્યુ અને વિકીએ પોતપોતાના વજન ગ્રુપમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. લોકસભાની ત્રીજા તબક્કાની 7મી મેના રોજ યોજાનારી ગુજરાતની 26 સહિત 94 બેઠકો માટે આજે જાહેરનામું બહાર પડશે. આ તબક્કામાં 10 રાજ્યો અને 2 કેન્દ્ર શાસિત પ્રદેશોની 94 લોકસભા બેઠકોની ચૂંટણી યોજાશે, જેમાં ગુજરાતની લોકસભાની તમામ 26 બેઠકો ઉપરાંત કર્ણાટકની 14 બેઠકો, મહારાષ્ટ્રની 11, ઉત્તર પ્રદેશની 10, મધ્યપ્રદેશની 8, છત્તીસગઢની 7, બિહારની 5, આસામ અને પશ્ચિમ બંગાળની 4-4 બેઠકો તથા ગોવા અને દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવની 2-2, જ્યારે જમ્મુ કાશ્મીરની એક બેઠક માટે મતદાન થવાનું છે. આ તબક્કા માટે 19મી એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે, જ્યારે 7મી મેના રોજ મતદાન થશે અને 4 જૂને મતગણતરી હાથ ધરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રીજા તબક્કામાં લોકસભાની 94 બેઠકોની સાથે ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. કોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવાથી અન્ય એક ખાલી પડેલી વિધાનસભા બેઠક વિસાવદર ઉપર પેટા ચૂંટણી જાહેર નથી થઈ. રાજસ્થાનમાં લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન માટે ભાજપ અને કોંગ્રેસે એડીચોટીનું જોર લગાવી દીધું છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બાડમેરમાં જાહેર સભાને સંબોધશે. કેન્દ્રીય રાજ્યમંત્રી અને બાડમેરથી ભાજપના ઉમેદવાર કૈલાશ ચૌધરીના સમર્થનમાં બાડમેરના આદર્શ સ્ટેડિયમમાં આ વિજય શંખનાદ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ શ્રી મોદી સાંજે દોસામાં રોડ શોનું નેતૃત્વ કરશે. અમારા સંવાદદાતા જણાવે છે કે શ્રી મોદી સિવાય બીજેપીના અન્ય ઘણા સ્ટાર પ્રચારકો આજે વિવિધ લોકસભા બેઠકો પર પાર્ટીના ઉમેદવારો માટે પ્રચાર કરવાના છે. ઉત્તરાખંડમાં વિવિધ પક્ષોના અગ્રણી નેતાઓએ લોકસભા ચૂંટણી માટે તેમના પક્ષના ઉમેદવારોને સમર્થન મેળવવાના પ્રયાસો તેજ કરી દીધા છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે ગઢવાલ અને કુમાઉ ડિવિઝનમાં ચૂંટણી રેલીઓ કરશે. તેઓ ચંપાવત, ચમોલી અને કાશીપુરમાં જાહેર સભાઓને સંબોધશે. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની પણ આજે હરિદ્વારમાં ઘણી જગ્યાએ ભાજપના ઉમેદવારોના પક્ષમાં જાહેર સભાઓ કરવાના છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આગામી ગરમીની મોસમની તૈયારીઓની સમીક્ષા કરવા માટે એક બેઠકની અધ્યક્ષતા કરી હતી. પ્રધાનમંત્રીએ આ વર્ષે એપ્રિલથી જૂનના સમયગાળા માટે તાપમાનના અંદાજ વિશે માહિતી આપવામાં આવી હતી. આ બેઠકમાં આવશ્યક દવાઓ, આઇસ પેક, ORS અને પીવાના પાણીના સંદર્ભમાં આરોગ્ય ક્ષેત્રની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. ટેલિવિઝન, રેડિયો અને સોશિયલ મીડિયા જેવા તમામ પ્લેટફોર્મ્સ દ્વારા ખાસ કરીને પ્રાદેશિક ભાષાઓમાં આવશ્યક જાગૃતિ સામગ્રીના સમયસર પ્રચાર પર ભાર મૂકવામાં આવ્યો હતો. બેઠક દરમિયાન પ્રધાનમંત્રીએ સમગ્ર સરકારી અભિયાન પર પણ ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે કેન્દ્ર, રાજ્ય અને જિલ્લા સ્તરે સરકારના તમામ અધિકારી અને વિવિધ મંત્રાલયો સાથે રહી કામ કરવાની જરૂર છે. શ્રી મોદીએ હોસ્પિટલોમાં પૂરતી તૈયારી સાથે જાગૃતિ નિર્માણ પર પણ ભાર મૂક્યો હતો. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે કેન્દ્ર સરકાર દેશની સુરક્ષા સુનિશ્ચિત કરવા ભારત મ્યાનમાર સરહદ પર વાડ લગાવવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે મિઝોરમના લોકોને પરિસ્થિતિ સમજવાની અપીલ કરી હતી. આઇઝોલમાં ભાજપ મિઝોરમ વિઝન ડોક્યુમેન્ટ નામના બીજેપીના ચૂંટણી ઢંઢેરાને બહાર પાડ્યા બાદ મીડિયા સાથેની વાતચીતમાં ડોક્ટર જયશંકરે કહ્યું કે જો મ્યાનમાર શાંતિપૂર્ણ દેશ હોય કે પાડોશી દેશમાં ગૃહયુદ્ધ જલ્દી પૂર્ણ થવા જઈ રહ્યું હોય તો એવું નથી, ત્યાં સરહદ પર વાડ કરવાની જરૂર છે. વિદેશ મંત્રીએ એમ પણ કહ્યું કે કાયદો અને વ્યવસ્થાની નિષ્ફળતાને કારણે મ્યાનમારમાંથી મોટા પાયે ગેરકાયદેસર ડ્રગ્સની હેરાફેરી પણ ભારત માટે મોટી ચિંતાનો વિષય છે. બીજેપી મિઝોરમ વિઝન ડોક્યુમેન્ટ વિશે બોલતા વિદેશ મંત્રીએ કહ્યું કે મિઝોરમના લોકો આયુષ્યમાન ભારત કાર્ડનો ઉપયોગ કરીને 5 લાખથી 10 લાખ રૂપિયાની મફત તબીબી સારવારનો લાભ લઈ શકશે. તેમણે કહ્યું કે રાજ્યમાં આરોગ્ય સુવિધાઓને સુધારવા માટે 1000 કરોડની ફાળવણી કરવામાં આવશે, જ્યારે એકમાત્ર ઝોરમ મેડિકલ કોલેજને રિજનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સમાં અપગ્રેડ કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતમાં નેપાળના રાજદૂત શંકર પ્રસાદ શર્માએ ભારતીય વેપારી સમુદાયને નેપાળમાં રોકાણ કરવા અંગે વિચાર કરવા હાકલ કરી છે અને કહ્યું છે કે હિમાલયી રાષ્ટ્રમાં રોકાણને પ્રોત્સાહન આપવા માટે નવી દિલ્હી પ્રથમ નંબરનું સ્થળ છે. નવી દિલ્હીમાં આયોજિત ઇન્ડસ્ટ્રી આઉટરીચ મીટને સંબોધતા તેમણે કહ્યું કે ભારત નેપાળનું સૌથી મોટું રોકાણકાર છે. નેપાળમાં કુલ મૂડીરોકાણમાંથી એક તૃતીયાંશ ભારતમાંથી આવે છે. નેપાળમાં રોકાણને પ્રોત્સાહન આપવાના મામલે ભારત પ્રથમ નંબરે છે. તેમણે કહ્યું કે ભારતીય રોકાણકારોએ નેપાળની મુલાકાત લેવા અને હાઇડ્રો પાવર સેક્ટરમાં રોકાણ કરવામાં રસ લેવો જોઈએ. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે મધ્ય ભારતમાં આજે પણ હળવોથી મધ્યમ વરસાદ પડશે. મધ્યપ્રદેશ, છત્તીસગઢ, વિદર્ભ, મરાઠવાડા અને મધ્ય મહારાષ્ટ્રમાં વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન અને મુઝફ્ફરાબાદમાં આવતીકાલથી 2 દિવસ સુધી અને રવિવારે હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદની આગાહી કરી છે.
જમ્મુ અને કાશ્મીરમાં રાજૌરી જિલ્લાના નૌશેરા સેક્ટરમાં નિયંત્રણ રેખાની આગળ આવેલા એક ગામની ગ્રામ્ય સુરક્ષા સમિતિના સભ્યએ સરહદ પારથી નશીલા દ્રવ્યોની દાણચોરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. આ ઘટનામાં 8 કિલોગ્રામથી વધુ શંકાસ્પદ ડ્રગ્સ મળી આવ્યું. પોલીસે જણાવ્યું હતું કે ગઈકાલે સાંજે માકરી ગામના એક વીડીસી સભ્યએ ગામમાં ચાર લોકોને શંકાસ્પદ સંજોગોમાં ફરતા જોયા અને એ બાદ એલાર્મ વગાડ્યો. તેમની ઓળખ નવીનકુમાર, સુખવિંદર, દવિંદર ઉર્ફે મુન્ના અને શુભમ તરીકે કરવામાં આવી છે. આ તમામ માકરી ગામના રહેવાસી છે. પોલીસ અને સૈન્યની ટીમે તેમની પાસેથી આશરે 8.5 કિલોગ્રામ વજનની હેરોઇન જેવા પદાર્થની એક બેગ પણ જપ્ત કરી છે. કુસ્તીમાં ભારતના 19 વર્ષના ઉદિતે કિર્ગિસ્તાનના બિશ્કેકમાં એશિયન કુસ્તી ચેમ્પિયનશીપ 2024માં પુરુષોની 57 કિલોગ્રામ વજન વર્ગમાં રજત ચંદ્રક જીત્યો હતો. પુરુષોના 70 કિલોગ્રામમાં અભિમન્યુ અને 97 કિલોગ્રામમાં વિકીએ પોતપોતાના વજન ગ્રુપમાં કાંસ્ય ચંદ્રક જીતીને ભારતના મેડલની સંખ્યા 3 પર પહોંચાડી દીધી હતી. 67 કિલોગ્રામમાં રોહિત અને 79 કિલોગ્રામમાં પરવિંદર સિંઘે પણ ભાગ લીધો હતો. ઉદિતે ક્વોલિફાઇંગ રાઉન્ડમાં ઈરાનના ઇબ્રાહિમ મહદીખારીને 10-8થી, ક્વાર્ટર ફાઇનલમાં કિર્ગિસ્તાનના અલમાઝ સ્માનબેકોવને 6-4થી અને સેમીફાઇનલમાં ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોરિયાના કિમ કુમ હોકને 4-3થી હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. આઈએસએસએફ ફાઇનલ ઓલિમ્પિક ક્વોલિફિકેશન ચેમ્પિયનશીપનો આજથી રિયો ડી જેનેરિયોમાં આરંભ થશે. દરમિયાન શૂટિંગમાં ત્રણ ભારતીય મહિલા શૂટર્સ પિસ્તોલ ઇવેન્ટમાં જીતવા માટે બાકી રહેલા એકમાત્ર કોટા સ્થાન માટે તેમનું સ્થાન બનાવવા માટે તૈયાર છે. એશિયન ગેમ્સની ચેમ્પિયન પલક અને ચંદીગઢની સાનિયામ અને સુરભી રાવ મહિલાઓની 10 મીટર એર પિસ્તોલમાં બીજા પેરિસ ઓલિમ્પિક કોટા સ્થાનનો દાવો કરવાનો પ્રયાસ કરશે. ભારતીય શૂટરોએ પહેલાથી જ પેરિસ 2024 ગેમ્સ માટે રેકોર્ડ 19 કોટા સ્થાન મેળવી લીધા છે, જેમાં 8 રાઇફલમાં, 7 પિસ્તોલમાં અને 4 શોટગનમાં સામેલ છે. ઇન્ડિયન સુપર લીગમાં ફૂટબોલમાં મોહન બાગાન સુપર જાયન્ટ એમબીએસજીએ ગઈકાલે બેંગલુરુમાં રમાયેલી મેચમાં બેંગલુરુ એફસીને 4-0થી પરાજય આપ્યો છે. 21 રમતોમાં 45 પોઈન્ટ સાથે મેરિનર્સ 47 પોઈન્ટ સાથે ટોચના સ્થાને રહેલી મુંબઈ સિટી એફસીથી 2 પોઈન્ટથી પાછળ છે. સોલ્ટ લેક સ્ટેડિયમમાં સોમવારે આઇલેન્ડર્સનો મુકાબલો મરીનર્સ સાથે થવાનો છે. આઈપીએલ ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સે ગઈકાલે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને 7 વિકેટે હરાવી બીજી જીત મેળવી હતી. 197 રનના લક્ષ્યાંકનો પીછો કરતા મુંબઈ ઇન્ડિયન્સે 199 રન બનાવી જીત હાંસલ કરી હતી. જસપ્રીત બુમરાહને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. આજે લખનૌમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ સામે મુકાબલો થશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થવાની છે. આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા અને કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે ગઈકાલે આસામના દિબ્રુગઢ ખાતે રેલીઓ યોજી હતી.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની ત્રીજા તબક્કાની 7મી મેના રોજ યોજાનારી ગુજરાતની 26 સહિત 94 બેઠકો માટે આજે જાહેરનામું બહાર પડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગરમીની મોસમની તૈયારીઓની સમીક્ષા કરવા એક બેઠક યોજી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે કેન્દ્ર સરકાર દેશની સુરક્ષા સુનિશ્ચિત કરવા ભારત મ્યાનમાર સરહદ પર વાડ લગાવવા માટે પ્રતિબદ્ધ છે. ભારતમાં નેપાળના રાજદૂત શંકર પ્રસાદ શર્માએ ભારતીય વેપારી સમુદાયને નેપાળમાં રોકાણ કરવા અંગે વિચાર કરવા હાકલ કરી. અને એશિયન કુસ્તી ચેમ્પિયનશીપ 2024માં પુરુષ વિભાગમાં ઉદિતે રજત ચંદ્રક તથા અભિમન્યુ અને વિકીએ પોતપોતાના વજન ગ્રુપમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.